તમારું પેટ ભરાશે પણ તમારું મન નહીં ભરાય એવો ટેસ્ટ તમને અહીંયા મળી રહેશે. બટેકાનું શાક છે.
અચ્છા, તમે જાતે જ બનાવો છો?
હા, મારા પપ્પા બનાવે છે. આ ચણાની દાળ છે.
અચ્છા, તો આ ચણાની દાળને પૂરી ક્યાંનો ફેમસ નાસ્તો છે?
ભાવનગરનો.
અચ્છા, તમારે અહીંયાનો ટાઈમ શું હોય છે?
સવારે નવથી સાંજના પાંચ.
અને શું પ્રાઇસ હોય છે આ દાળ પૂરીનો?
સિત્તેર રૂપિયાની પ્લેટ.
એમાં શું શું આવે છે?
દાળ ને પૂરી બંને આવશે.
બટાકાનું શાક, લસણની ચટણી, આંબલીની ચટણી અને ફુદીનાની ચટણી અને પૂરી લાઈવ આપી છે. સાત પૂરી આવે એક પ્લેટમાં, કાંદા, મરચાં અને લીંબુ સાથમાં આવે.
શું હોય છે પ્લેટનો પ્રાઇસ?
સિત્તેર રૂપિયા છે, પાર્સલના પંચોતેર રૂપિયા છે, પાપડના પંદર રૂપિયા એક્સ્ટ્રા લેવામાં આવે છે.
અચ્છા, અને દાળ પૂરી સિવાય બીજું શું શું મળે છે તમારે અહીંયા?
બટાકા ભૂંગળા છે, દાળ ભાત છે, ટેસ્ટી ઘર જેવા જ મળશે અહીંયા. હા
અને અહીંયાનું એક્ઝેક્ટ લોકેશન મને કહી દો, ત્યાંથી મારા વ્યુઅર્સ ખાવા આવી શકે.
હા, તુલસી આર્કેડ, જી અઢાર નંબર, સુદામા ચોકથી આગળ, વર્ણી પ્લાઝાની બાજુમાં, પટેલ દાળપુરી સેન્ટર.
તમે અહીંયા જ્યારે પણ વિઝિટ કરશો, તમે ઓર્ડર આપશો ત્યાર પછી જ આ રીતે ગરમ ગરમ પૂરી તમને બનાવી આપવામાં આવશે. તો અંકલ આંટીને સપોર્ટ કરવા માટે એમની દીકરી પણ આ ધંધો સંભાળવા એમની સાથે હાજર રહે છે. તો ભાઈ, એમને સપોર્ટ કરજો ને અહીંયા આવીને જરૂરથી ટ્રાય કરજો. તો ભાઈ, બપોર થતાં અહીંયા કસ્ટમરોની લાઈન આ રીતે લાગી રહી છે. તો ચાલો એમને પૂછીએ કે અહીંયા એમનું શું ફેવરેટ છે. કેવું લાગ્યું ટેસ્ટમાં?
એક નંબર.
એકદમ એક નંબર છે.
નંબર છે, એક નંબર.
એક નંબર. અમે તો રોજ
તો તમારો અહીંયાનો શું ફેવરેટ છે?
મારે તો હું રોજ ડેઈલી દાળ ભાત રોજ અને એક પાપડ. તમે કહો છો એ વાત બરાબર છે, પણ ખાવું જોઈએ ને.
તમે છે ને ભૂંગળા બટેટા
સાડા દસે તો નાસ્તો કર્યો હતો.
ખાઈ
મારાથી પેલો ભાઈ આવે છે ને, તમારે પાપડ ને મરચાં જ ખાય છે.
તો તમે અહીંયા શું ખાવા આવ્યા છો ભાઈ?
ભૂંગળા બટેકા. અહીં અહીંના ભૂંગળા બટેકા બહુ ટેસ્ટી હોય છે ને લસણિયા વાળા હોય ને એટલે બહુ મજા આવે છે.
ભૂંગળા બટેટા.
તીખા તીખા અને મસ્તીના લાગે છે.
એક નંબર છે ભૂંગળા બટેકા બી.
બોલો.
એકદમ ટેસ્ટફુલ છે. દાળ ભાત તો ડેઈલી ખાવાના.
તમે જોઈ શકો છો આનો કલર કેટલો ક્લાસી લાગી રહ્યો છે. તો ચાલો ટ્રાય કરીએ આપણે. હમ ટેસ્ટ વાઇઝ બહુ જ ફાઇન છે. મારા હિસાબે આમાં કાંદા લસણ પણ નથી છે. ઓકે, પણ મને ટેસ્ટ બહુ જ ગમ્યો છે. તો ભાઈ, જે ભાવનગરનું ફૂડ મિસ કરતું હોય ને એ ડેફિનેટલી આવીને અહીંયા ટ્રાય કરો, તમને ડેફિનેટલી મજા આવશે. તો એકવાર અહીંયા ચોક્કસથી વિઝિટ કરો. જો તમે આ નથી ખાધું તો કંઈ નથી ખાધું.
વાહ ભાઈ વાહ.
તો આ ચટાકેદાર દાળ પૂરી ખાવા માટે તમારે ક્યાં અને કેટલા વાગે આવવાનું છે એ તો અંકલે કહી જ દીધું છે, અને જો ના સમજાય તો બધી ડિટેલ કેપ્શનમાં મેં લખી જ છે. તો અહીંયા દાળ પૂરી ચોક્કસથી ખાવા આવજો, તમને મજા આવશે. ચાલો, આ સાથે જ મળીશું નવા વિડીયો પર, ત્યાં સુધી તમને બધાને બાય બાય.